નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આગામી તારીખ સત્યાવીસમી જૂન અષાઢી બીજના પવિત્ર દિવસે ભાવનગર શહેર ભક્તિ અને શ્રદ્ધાના રંગે રંગાશે. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને હાલ પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. સમગ્ર શહેરને ભક્તિમય માહોલમાં તરબોળ કરવા માટે આયોજકો દ્વારા અનેકવિધ આયોજનો હાથ ધરવામાં આવ્યા છે. દેશની ત્રીજા નંબરની અને ગુજરાતમાં અમદાવાદ પછી બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા ભાવનગરમાં નીકળે છે, જેનું ભવ્ય આયોજન દર વર્ષે કરવામાં આવે છે. આ રથયાત્રા ભાવનગરના સત્તર કિલોમીટરથી પણ વધુ લાંબા રૂટ પર બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર સાથે ભગવાન જગન્નાથજી નગરચર્યાએ નીકળે છે. આ વર્ષે રથયાત્રા પૂર્વે જ શહેરભરમાં ભક્તિમય માહોલ ઊભો કરવા માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વીસ હજારથી વધુ ધજાઓ અને ભગવાનના મોટા મોટા કટ બેનર સહિતની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. શહેરના ખૂણે ખૂણે ભગવાન જગન્નાથજીના આશીર્વાદ અને ભક્તિભાવનો પ્રચાર થાય તેવા પ્રયાસો થઈ રહ્યા છે. આગામી દિવસોમાં ભાવનગર શહેર ભગવાન જગન્નાથજીના જયઘોષથી ગુંજી ઉઠશે. BE NEWS પણ રથયાત્રાના પળે પળના દ્રશ્યો આપ સુધી પહોંચાડવા માટે કટિબદ્ધ છે, તો જોતા રહો BE NEWS. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.